સર્વેભ્યો નમઃ. ગયા વિડીયોમાં આપણે જોયું હતું કે મોટાભાગના જે લોકો છે એ ફક્ત કામ સુખનો અનુભવ કરીને જ આ દુનિયામાંથી જતા રહે છે. બહુ ઓછા લોકો હોય છે જેઓ કામ સુખથી ઉપરનો જે આનંદ છે, જેને આપણા શાસ્ત્રોમાં પરમાનંદ કહ્યો છે, brahmananda કહ્યો છે, એનો અનુભવ કરીને જાય છે. હવે ઉર્જાનું જ્યારે અધોગમન થાય છે, ઉર્જા જ્યારે નીચેની તરફ ગતિ કરે છે, ત્યારે જે અનુભવ થાય છે એને કામ સુખ કહેવાય છે. પરંતુ આ જ ઉર્જા જ્યારે ઉપરની તરફ ગતિ કરે છે ત્યારે જે અનુભવ થાય છે એ બ્રહ્માનંદને મળતો આવે છે. બ્રહ્માનંદ તો નથી, એ તો હજી ઘણી આગળ છે, પરંતુ કામ સુખ કરતાં ઉપરનું સુખ આપણે એને કહી શકીએ. હવે આ બંનેમાં શું તફાવત છે તે આપણે જોઈશું. ઉર્જાના અધોગમનથી જે આનંદ પ્રાપ્ત થાય છે એ આનંદ પ્રાપ્ત કરવા માટે આપણને કોઈક માધ્યમની જરૂર પડે છે. આપણને કોઈક વસ્તુ, વ્યક્તિ કે કોઈક ક્રિયા કરવાની જરૂર પડે છે. અને જે ઠેકાણે કોઈક આધાર હોય, જે ઠેકાણે કોઈક માધ્યમ હોય, ત્યાં લાચારી આવી જાય છે, ત્યાં એક ગુલામી આવી જાય છે. એટલે કામ સુખનો જો આપણે આનંદ ઉઠાવવો હોય તો એના માટે લાચારી સહન કરવી પડે છે, એના માટે એક પ્રકારની ગુલામી સહન કરવી પડે છે. અને બીજી તરફ ઉર્જાના ઉર્ધ્વગમનથી જે આનંદ પ્રાપ્ત થાય છે એના માટે કોઈ આધારની જરૂર પડતી નથી, એના માટે કોઈ માધ્યમની જરૂર પડતી નથી. આ આનંદ પ્રાપ્ત થાય છે આપણને કંઈ જ ન કરવાથી, ન શરીરથી ન મનથી. આ આનંદ પ્રાપ્ત થાય છે આપણને નિર્વિચાર અવસ્થામાં. એટલે આના માટે કોઈ માધ્યમની જરૂર નથી. એટલે આ જો આનંદ પ્રાપ્ત કરવો હોય તો એના માટે કોઈ લાચારી નથી, એના માટે કોઈ ગુલામી નથી. આ આનંદ આપણને સ્વતંત્ર કરે છે, આ જ આનંદ આપણને મુક્ત કરે છે. હવે કામ સુખથી જે આનંદ મળે છે એ ક્ષણિક હોય છે, એ અમુક સમય પૂરતો હોય છે. પ્રાકૃતિક રીતે વાત કરીએ તો એ વધુમાં વધુ 10થી 12 મિનિટનો હોય છે. પરંતુ મનુષ્ય પણ એક ગજબનાક પ્રાણી છે. એમણે આ ટાઈમિંગને વધારવા માટે પણ સંશોધન કર્યું. હવે સંશોધન કર્યું ત્યાં સુધી તો વાત બરાબર હતી, પરંતુ એમણે જે સંશોધન કર્યું એ ઉલટી દિશામાં કર્યું. એમણે બહારની દુનિયામાં સંશોધન કર્યું અને પ્રોડક્ટ પણ એમણે શોધી નાખી. એવા ઘણા સ્પ્રે અને ટેબ્લેટ આજે ઉપલબ્ધ છે જે તમારી કામ સંબંધી ટાઈમિંગને પણ વધારી શકે. પરંતુ આ પ્રોડક્ટ એવી છે કે જેનો તમે જો વારંવાર યુઝ કરો તો તમારી સ્વાસ્થ્ય ઉપર ખરાબ ઇફેક્ટ કરે છે અને એને વારંવાર લેવાથી એની તમને લત લાગી શકે છે. હવે આ જે સંશોધન થયું એ બહારની દુનિયામાં થયું, પરંતુ આપણા ઋષિમુનિઓએ પણ આ અનુભવ કર્યો. પરંતુ એમને પણ ખબર પડી કે આના કરતાં જો ઉપરનો આનંદ ઉઠાવવો હોય, આ ટાઈમિંગને જો વધારવું હોય તો શું કરવાનું? તો એમણે સંશોધન કર્યું અંદરની દુનિયામાં, અને અંદરની દુનિયામાં સંશોધન કર્યા પછી એમને ખબર પડી કે આ ઉર્જા જો નીચેની તરફ ગતિ કરે તો જે આનંદ પ્રાપ્ત થાય છે એ 10-12 મિનિટનો જ છે અને ગમે તે પ્રયાસ કરીએ તો પણ આને વધારી શકાય નહીં. જો બહારના માધ્યમથી વધારવાનો પ્રયાસ કરીએ તો એની સાઈડ ઇફેક્ટ આપણી બોડી ઉપર થાય છે. એટલા માટે એમણે બીજો રસ્તો શોધ્યો કે આ જો ઉર્જાને આપણે ઉપરની તરફ ઉઠાવીએ તો આપણે ધારીએ એટલો આનંદ લઈ શકીએ છીએ. આપણે ધારીએ એટલા કલાકો સુધી આ આનંદની મસ્તી લઈ શકીએ છીએ. આ ત્રણ લોકો એવા હોય છે જે રાત્રે ઉજાગરા કરે છે. એમાંથી પહેલો હોય છે ભોગી, બીજો હોય છે યોગી અને ત્રીજો હોય છે રોગી. આ ભોગી વ્યક્તિ કામ સંબંધમાં ઉતરે છે વિવિધ પ્રોડક્ટનો આશરો લઈને અને પછી એ ટાઈમિંગ વધારવા માટે આખી રાત ઉજાગરો કરે છે અને એને આનંદ પણ મળે છે. પરંતુ એને જે ફૂલ એન્જોયમેન્ટ જોઈતું હોય, જે અંદરની ઈચ્છા હોય કે હવે સંતોષ થઈ ગયો, એવો સંતોષ થતો નથી. તો બીજો વ્યક્તિ હોય છે યોગી. યોગી પણ રાત્રે ઉજાગરો કરે છે. આ વ્યક્તિ પોતાની જે ઉર્જા છે તેને સહસ્ત્રામાં ચઢાવે છે અને સમાધિ અવસ્થામાં મગ્ન બની જાય છે અને પછી આખી રાત એક આનંદ ઉઠાવી શકે છે અને એના માટે એને કોઈ પ્રોડક્ટની જરૂર પડતી નથી. અને ત્રીજો વ્યક્તિ છે એક રોગી. કોઈ વ્યક્તિ કોઈ રોગથી પીડિત હોય તો એની જે પીડા છે એ એને રાત્રે ઊંઘવા દેતી નથી. એટલે આ ત્રણ ટાઈપના લોકો રાત્રે ઉજાગરો કરે છે. હવે ઉર્જાનું જો વારંવાર અધોગમન કરાવવામાં આવે તો આપણું જે શરીર છે તે કમજોર થવા લાગે છે. આપણી બોડીમાં એક જાતની નબળાઈ આવવા લાગે છે. આપણું જે મન છે એ ધીરે ધીરે ચંચળ થવા લાગે છે. આપણું જે મગજ છે તે કામ કરતું અટકી જાય છે, એની સ્પીડ ધીરે ધીરે ઘટવા લાગે છે. આપણે કોઈ એક દિશામાં વિચારી નથી શકતા. આપણે જે નિર્ણય લેવાની ક્ષમતા છે એ ધીરે ધીરે ઘટવા લાગે છે. આપણો જે સેલ્ફ કોન્ફિડન્સ છે એ પણ ઘટવા લાગે છે. આપણા અંદર કંઈક સાહસ અને પરાક્રમ કરવાની જે વૃત્તિ છે એ પણ ધીરે ધીરે પડી જાય છે. આપણું જીવન એક કીડી મકોડા જેવું થઈ જાય છે. કંઈક નવું કરવાની, કંઈક નવું સર્જન કરવાની વૃત્તિ આપણા અંદર રહેતી નથી. પરંતુ આની બીજી તરફ જ્યારે ઉર્જાનું વારંવાર ઉર્ધ્વગમન કરાવવામાં આવે તો આપણું જે શરીર છે એ તાજગી અને સ્ફૂર્તિથી ભરાઈ જાય છે. આપણા શરીરનો એક એક કોષ ધીરે ધીરે જીવંત થવા લાગે છે. આપણું જે મન છે એ ધીરે ધીરે સ્થિર થવા લાગે છે. આપણી જે મનની એકાગ્રતા છે એ વધવા લાગે છે. આપણી નિર્ણય લેવાની જે ક્ષમતા છે એનામાં પણ વધારો થાય છે. આપણા અંદર કંઈક નવું કરવાનું, કંઈક અદમ્ય ઉત્સાહ આપણા અંદર જાગવા લાગે છે. આપણા અંદર એક સર્જન શક્તિ પણ ખીલવા લાગે છે. અને આ થાય છે ઉર્જાના ઉર્ધ્વગમનથી. અને આ રીતે સમજીએ કે તમને જો કોઈક પાણી ભરેલો પ્યાલો આપે, તમે જો એ પાણીને તડકામાં કોઈ સૂકા પથ્થર ઉપર નાખી દો તો શું થાય? પાણી સુકાઈને બાષ્પ બની જશે. પરંતુ એ જ પાણીને તમે જો કોઈક છોડમાં રેડો તો શું થશે? તો એ છોડ છે તે ધીરે ધીરે વિકસિત થવા લાગશે, એ પલ્લવિત થવા લાગશે. આવું જ આ વીર્ય ઉર્જાનું પણ છે. વીર્ય ઉર્જા એ સંતાન પ્રાપ્તિ માટે શ્રેષ્ઠ છે અને એના થકી જ આ જીવસૃષ્ટિ આગળ વધી શકે છે. પરંતુ સંતાન પ્રાપ્તિ કર્યા પછી પણ જો આ જીવન આપણે કામ સુખમાં ઉતરી આ ક્ષણિક આનંદનો અનુભવ કરતા હોય તો સમજી લેવાનું કે આપણી જે આ ઉર્જા છે એને પાણીની સમાન એક સૂકા પથ્થર ઉપર નાખીએ છીએ. પરંતુ આ જ ઉર્જાને જો આપણે ઉપરની તરફ ઉઠાવીએ અને જો મસ્તિષ્કમાં લઈ જઈએ, સહસ્ત્રાર સુધી લઈ જઈએ, તો આગળ ઘણા નવા આયામો ખુલી શકે છે. હવે ઘણા સંશોધનમાં પ્રાપ્ત થયું છે કે આપણું જે મગજ છે એમાં જે વચ્ચેનો ભાગ છે એમાં ઘણી એવી ગ્રંથિઓ છે જે હજી પણ સુષુપ્ત અવસ્થામાં છે. એમાંની એક છે પિનિયલ ગ્લેન્ડ, અને યોગની ભાષામાં કહેવું હોય તો એના થર્ડ આઈ કહેવામાં આવે છે. હવે આ પણ સુષુપ્ત અવસ્થામાં છે અને આપણું જે મગજ છે તે અબજો કોષોનું બનેલું છે અને એમાં મોટાભાગના જે કોષો છે તે હજી પણ સુષુપ્ત અવસ્થામાં છે, હજી જાગૃત થયા નથી. અને એવું કહેવાય છે કે આ બધી જે ગ્રંથિઓ છે તેનો જો અત્યારે ઓપરેશન કરીને કાઢી લેવામાં આવે તો પણ આપણા જીવનમાં કોઈ ફરક પડતો નથી, તો પણ આપણું જીવન આગળ ચાલે જ છે. તો પછી પ્રશ્ન એ થાય કે આ બધી ગ્રંથિઓ ભગવાને શા માટે મૂકી હશે? તો ઉપરવાળાએ કોઈ પણ વસ્તુ આમને આમ મૂકી નથી, એના પાછળનું કંઈક તો પ્રયોજન છે જ. આપણે આપણા ઉપનિષદકારના ઋષિમુનિઓની વાત કરીએ તો અત્યારે તો આપણી પાસે મોબાઈલ છે, તો આપણે હજારો કિલોમીટર દૂર આપણા જે સગા સંબંધીઓ છે એમની સાથે વાત કરી શકીએ છીએ. પરંતુ તે સમયે કોઈ મોબાઈલ હતો નહીં, તે છતાં પણ એક ઋષિમુનિ હજારો કિલોમીટર દૂર બેઠેલા બીજા ઋષિમુનિ સાથે વાત કરી શકતા હતા અને એને કહેવાય છે ટેલિપેથી. અત્યારે ઘણા સાધનો સામગ્રીઓ છે જેના થકી આપણે અંદાજો લગાવી શકીએ છીએ કે સૂર્ય પૃથ્વીથી કેટલા કિલોમીટર દૂર છે, કયો ગ્રહ કઈ જગ્યાએ આવેલો છે અને શરીરમાં કઈ જગ્યાએ કયો રોગ થયો છે, એ આપણે સાધન સામગ્રીની મદદથી અત્યારે તપાસ કરી શકીએ છીએ. પરંતુ તે સમયે આવું કંઈક હતું નહીં, છતાં પણ આપણા શાસ્ત્રોમાં એક્ઝેક્ટ લખ્યું છે કે સૂર્ય પૃથ્વીથી કેટલા કિલોમીટર દૂર છે, કયો ગ્રહ કઈ જગ્યાએ સ્થિત છે, શરીરનું કયું અંગ કઈ જગ્યાએ આવેલું છે અને તેમાં કંઈક રોગ થાય તો એનું નિદાન કઈ રીતે કરવું એ પણ આપણા ઋષિમુનિઓએ આયુર્વેદમાં લખેલું છે. તો પછી એ લોકોને કઈ રીતે ખબર પડી? તો એનો એક જ જવાબ છે કે એ લોકોએ આ જે ઉર્જા હતી તેને મસ્તિષ્કમાં લઈ ગયા અને જે સુષુપ્ત કોષો હતા તેને જાગૃત કર્યા. આ જે ગ્લેન્ડ હતી તેને એમણે જાગૃત કરી. એટલે આપણી આ જે ઉર્જા છે તેનાથી આ જે સુષુપ્ત કોષો છે એ જાગૃત થઈ શકે છે. એટલા માટે આપણા જે ઋષિમુનિઓ હતા એ સાયન્ટિસ્ટ નહીં પરંતુ સુપર સાયન્ટિસ્ટ હતા. એટલે આ ઉર્જામાં એવી તાકાત છે કે વ્યક્તિને નરમાંથી પણ નારાયણ બનાવી શકે છે. એક મેનમાંથી સુપરમેન બનાવવાની ક્ષમતા આપણી ભીતર રહેલી ઉર્જામાં છે. હવે આપણે વિચાર કરવો જોઈએ કે આપણે આ ઉર્જાને કઈ જગ્યાએ વાપરવી છે. હવે કામ સુખનો આનંદ લેવો એ ખોટું પણ નથી અને ખરાબ પણ નથી, એનો પણ આનંદ લેવો જોઈએ. પરંતુ જે લોકો વર્ષોથી આમાં જ પડ્યા છે એમને હું કહીશ કે હજી એક સ્ટેપ આગળ વધો, આગળ કંઈક અલગ છે. કામ સુખ એ સમુદ્રના એક બુંદ સમાન છે. જ્યારે હું જે વાત કરું છું કામ સુખથી જે ઉપરનો આનંદ છે એ પૂરા સમુદ્ર જેવો છે. એટલે જે લોકોએ હજી કામ સુખનો અનુભવ નથી કર્યો એમને હું એવું કહીશ કે તમે એકવાર કામ સુખનો અનુભવ કરો, પરંતુ ત્યાં રોકાઈ જતા નહીં, તેના માટે આગળ વધજો. એટલે હવે નિર્ણય આપણે કરવાનો છે કે આપણે શું કરવું. અસ્તુ.